હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. તો મિત્રો હવે રક્ષાબંધન આવી રહી છે, તો રક્ષાબંધનમાં પહેરી શકાય તેવી એકદમ ફેન્સી અને લેટેસ્ટ પટોળાની સાવ નવી ડિઝાઇનનો વીડિયો લઈને આજે આપણે આવી ગયા છીએ. તો જુઓ, આ બધી જ સાડીઓ એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, સાવ નવી ડિઝાઇનો છે અને એ તમને એકદમ વ્યાજબી ભાવમાં આપવાના છીએ આપણે. જુઓ, એકદમ હેવી બોર્ડર પટ્ટાવાળી સાડીઓ છે, બધી લેટેસ્ટ અને ફેન્સી ડિઝાઇન છે. જુઓ, આ આખી ફેન્સી ડિઝાઇન છે, હેવી બોર્ડર પટ્ટાવાળી છે. જુઓ, આખી બ્રોકેટ બોર્ડરની સાડી છે, આખું છેટ સુધી બોર્ડરનું કામ છે અને કલર ડિઝાઇન બધી જ નવી આવી ગઈ છે. જોઈ શકાય છે, આ બધી પડી છે, બધી જ એકદમ હેવી પટોળામાં નવી ડિઝાઇનો આવી ગઈ છે, જેની કિંમત છે છસો સાતસોથી આઠસો રૂપિયા. જોઈ શકાય છે, હેવી બોર્ડરવાળી સાડીઓ છે. પણ મિત્રો રક્ષાબંધન નિમિત્તે આપણે આ એકદમ સાડી એકદમ વ્યાજબી ભાવમાં આપવાના છીએ. તો તમે વીડિયો છેટ સુધી જોજો, જેથી કરીને બધી ડિઝાઇનો તમે જોઈ શકો અને કેટલો વ્યાજબી ભાવમાં આપણે આપવાના છીએ એ પણ જોઈ શકો. તો ચાલો શરૂ કરીએ આજનો નવો વીડિયો. તો ચાલો જુઓ, એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, પ્યોર પાવડર કાપડ ઉપર, એકદમ હેવી કાપડ ઉપર સાવ નવી ડિઝાઇનો આપણે લઈને આવ્યા છીએ. જુઓ, એકદમ હેવી બ્રોકેટ બોર્ડર ઉપર, બોર્ડર એકદમ બ્રોકેટ બોર્ડર આવશે, આખી ગેટઅપવાળી બોર્ડર છે અને એકદમ પાવડર કાપડમાં છે, ફેન્સી અને લેટેસ્ટ છે. નવી થ્રીડી પેટર્ન આવી ગઈ છે. જુઓ, ડિજિટલ પટોળામાં સાવ નવી પેટર્ન છે, હેવી કાપડ છે અને એકદમ હેવી બોર્ડર છે. જુઓ, આખી ગોલ્ડન બોર્ડર છે, આખી બ્રોકેટ બોર્ડર છે, શાઇનિંગવાળી બોર્ડર જોઈ શકાય છે વિડીયોમાં. એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, સાવ નવી ડિઝાઇનો છે. મિત્રો આ ટાઈપની ઘણી બધી વિડીયોમાં આપણે ડિઝાઇનો બતાવવાના છીએ. જુઓ, વીડિયો છેટ સુધી જોજો અને બધી ડિઝાઇનો એકદમ લેટેસ્ટ અને ફેન્સી જ આવી ગઈ છે. સાથે કલર ચાર્ટ પણ સાવ નવો જ આવી ગયો છે. જોઈ શકાય છે, એકદમ ફેન્સી બોર્ડર છે, બોર્ડર પટ્ટી ખૂબ જ સરસ છે. બધી હેવી રેન્જની વસ્તુ છે જે આપણે એકદમ ફાયદામાં એટલે કે રક્ષાબંધનમાં એકદમ ફેન્સી અને લેટેસ્ટ પહેરી શકાય તેવી સાડીઓનું નવી ડિઝાઇનો લઈને આવી ગયા છીએ. જુઓ, અને એ પણ એકદમ વ્યાજબી ભાવે. જોઈ શકાય છે વિડીયોમાં, સાવ કૂણા કાપડ ઉપર છે, પ્યોર પાવડર કાપડ છે, એકદમ સાવ ફોરું અને કૂણું કાપડ છે. બધી હેવી રેન્જની વસ્તુ છે, પણ એ રક્ષાબંધન નિમિત્તે ઓફર ચાલી રહી છે, એમાં તમને એકદમ ઓછા ભાવમાં આપણે આપવાના છીએ, જે સુરત કરતાં પણ સસ્તું તમને અહીંયા મળી જશે. જોઈ શકાય છે વિડીયોમાં છેટ સુધી અને બ્લાઉઝ પણ ખૂબ જ સરસ છે. મિત્રો આમાં આપણે ઘણી બધી ડિઝાઇનો તમને બતાવવાના છીએ અને બધી ડિઝાઇનોના કલર ચાર્ટ પણ બતાવવાના છીએ અને છેલ્લે તમને આનો ભાવ પણ જણાવવાના છીએ. તો વીડિયો છેટ સુધી જોતા રહેજો અને વિડીયોમાં તમે ચેનલમાં નવા હો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા નવા નવા વીડિયો તમે રોજ જોઈ શકો. જુઓ, આ એમાં ફેન્સી કલર, એમાં જુઓ આખો મહેંદી કલર છે, સાવ નવો જ કલર છે. બધામાં આખું મેચિંગ બોર્ડર પટ્ટીનું કામ છે. જોઈ શકાય છે, બોર્ડર પટ્ટી ખૂબ જ સરસ છે, હેવી બ્રોકેટ બોર્ડર છે. મિત્રો આ બધી હેવી બોર્ડરનું કામ બધું હેવી રેન્જમાં જ આવી રહે છે અને આપણે આ એકદમ લો બજેટમાં આપવાના છીએ.
જુઓ, એકદમ ફેન્સી છે. બધા કલર ચાર્ટ પણ સરસ આવી ગયા છે. હેવી બ્રોકેટ બોર્ડર છે અને સાવ નવી થ્રીડી પેટર્ન આવી ગઈ છે. ફ્લાવર ટાઈપની ડિઝાઇન નથી, સાવ નવી પેટર્ન છે. થ્રીડી પેટર્નમાં પટોળામાં એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, સાવ નવી ડિઝાઇન. જુઓ, બધા જ કલર પણ સાવ નવા જ આવી ગયા છે. બધી જ નવી ડિઝાઇનોમાં બધા કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે, જોઈ શકાય છે. જુઓ, બધા જ કલર છે, લાઇટ ડાર્ક ચાર્ટ છે, આખો નવો કલર છે અને સાથે સાથે જે બોર્ડરનો ગેટઅપ છે, સાવ નવી જ બોર્ડર આવી ગઈ છે, હેવી બ્રોકેટ બોર્ડર અને એમાં પણ આખું વર્ક કરેલું આવશે. જુઓ, બોર્ડરમાં પણ આખું વર્ક કરેલું છે. કાપડ પણ બહુ સરસ છે, આખું વેટલેસ કાપડ ટાઈપનું છે, એકદમ હેવી પાવડરમાં છે અને સાવ નવી પેટર્ન આવી ગઈ છે. જુઓ, આ એમાં બીજી ડિઝાઇન છે, બાંધણી ડિઝાઇન, અને એમાં પણ આખું ચેક્સનું કામ કરેલું આવશે. જુઓ મિત્રો, આપણે બાંધણી છે, સદાબહાર ડિઝાઇન છે. અત્યારે એમાં પણ બાંધણીની બહુ જ ફેશન ચાલી રહી છે, જોઈ શકાય છે વિડીયોમાં. જુઓ, આવામાં આ બાંધણીની નવી ડિઝાઇન લઈને આવી ગયા છીએ. જુઓ, ચેક્સ બાંધણી છે, એકદમ હેવી કાપડ ઉપર અને બાંધણીની ડિઝાઇન ખૂબ જ સરસ છે. જુઓ જુઓ અજરક બાંધણી છે, એમાં પણ આખું ચેક્સનું કામ આવશે, જોઈ શકાય છે વિડીયોમાં. એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે મિત્રો. બાંધણીની કોઈ દી ફેશન જાતી નથી, પહેરાતા ખૂબ જ સરસ લાગે છે. એવામાં પણ આ ડિઝાઇન પણ સાવ નવી છે, જેમાં આખું ચેક્સનું પણ કામ આવશે અંદર, જોઈ શકાય છે વિડીયોમાં. એકદમ ફેન્સી છે, સાથે ચેક્સમાં બાંધણીમાં પણ આખી ફ્લાવર ડિઝાઇન છે બીજા ચેક્સમાં. જુઓ, આ પણ ચેક્સમાં જે અંદરની ડિઝાઇન છે સાવ અલગ અને સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે ચેક્સમાં, ખૂબ જ સરસ છે, એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે. અને સાથે સાથે આમાં બાંધણીમાં મેઇન કલર આવશે, એટલે કે લાલ અને લીલા કલરનું મેચિંગ આવશે, ડબલ કલરમાં નથી, સિંગલ કલર છે આપણી પાસે. એક રેડ કલરનું પણ મેચિંગ આવશે. જુઓ, એકદમ ફેન્સી છે, સાવ નવી ડિઝાઇન છે. બોર્ડર પટ્ટો પણ આખો ખૂબ જ સરસ લાગી રહ્યો છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. જુઓ, અને સાથે સાથે આખું બાંધણીનું બ્લાઉઝ છે. જુઓ, બ્લાઉઝ પણ ખૂબ જ સરસ છે. બ્લાઉઝમાં પણ હેવી બોર્ડરનું કામ આવશે અને સાથે સાથે ડિઝાઇન પણ બાંધણીની સરસ આવી ગઈ છે. બાંધણી ટાઈપમાં આખી બાંધણી ટાઈપની બ્લાઉઝની ડિઝાઇન છે. જુઓ મિત્રો, બાંધણી ડિઝાઇનમાં બે કલર ચાર્ટ આવશે, એક મરૂન કલર આવશે અને એક આ લીલા કલરનું મેચિંગ આવશે. જુઓ, આ એમાં મરૂન કલરની ડિઝાઇન છે. ડિઝાઇન આ પણ ખૂબ જ સરસ છે. ડિઝાઇન સેમ જ છે, કલર ખાલી મરૂન આવશે. જુઓ, એકદમ ફેન્સી છે, ડાર્ક કલરનું મેચિંગ છે, એટલે કે બાંધણીના મેઇન કલર છે લાલ અને લીલો કલર, જોઈ શકાય છે વિડીયોમાં. બધા જ નવા કલર ચાર્ટ છે, ડિઝાઇન પણ સરસ આવી ગઈ છે. ત્યારબાદ જુઓ, આ એમાં ત્રીજી ડિઝાઇન છે. આ પણ આખી થ્રીડી ફ્લાવર ડિઝાઇન છે. જુઓ, બધી ડિઝાઇનો પણ સાવ નવી જ આપણે આવી ગઈ છે, જોઈ શકાય છે. અને બોર્ડર પટ્ટાનું કામ બધી જ ડિઝાઇનોમાં ખૂબ જ સરસ લાગી રહ્યું છે. કલર ચાર્ટ પણ સાવ નવો છે અને પેટર્ન પણ સાવ નવી છે અને એકદમ વ્યાજબી ભાવે, એકદમ ઓછા ભાવમાં તમને આ બધી ડિઝાઇનો આપવાના છીએ. જુઓ, સાવ નવી ડિઝાઇન છે, આ પણ ખૂબ જ સરસ છે. બોર્ડર પટ્ટો પણ એકદમ હેવી છે અને ડિઝાઇન ચાર્ટ પણ ખૂબ જ સરસ આવી ગયું છે, જોઈ શકાય છે વિડીયોમાં. એક જુઓ, એકદમ ફેન્સી છે, સાવ નવી જ પેટર્ન છે. અને મિત્રો, રક્ષાબંધન આવી રહી છે ત્યાં સુધી જ આપણો સેલ ચાલવાનો છે અને એકદમ વ્યાજબી ભાવે, કે એટલો બધો વ્યાજબી ભાવે કે તમે વિચાર પણ ના કરી શકો કે આ કેટલા ભાવમાં આપણે આપવાના છીએ. જોઈ શકાય છે, એકદમ ફેન્સી છે, બધું હેવી રેન્જની વસ્તુ છે. આ જે બોર્ડર પટ્ટો છે એકદમ હેવી બોર્ડર છે, આખું સિલ્વરમાં છે અને માત્ર આમ બધી સાતસોથી આઠસો સુધીની રેન્જ છે. જોઈ શકાય છે વિડીયોમાં, હેવી બોર્ડર પટ્ટાની બધી નવી ડિઝાઇનો છે જે તમને એકદમ વ્યાજબી ભાવે આપવાના છીએ. જુઓ, બ્લાઉઝ આમાં પણ ખૂબ જ સરસ છે, આખી ઝીણી ડિઝાઇનનું બ્લાઉઝ છે અને સાથે સાથે બ્રોકેટ બોર્ડર બ્લાઉઝમાં પણ આવશે. જુઓ, એકદમ ફેન્સી છે, કલર ચાર્ટ પણ સરસ છે અને બ્લાઉઝની ડિઝાઇન તો ખૂબ જ સરસ છે બધી જ ડિઝાઇનોમાં. તો ચાલો આના પણ કલર ચાર્ટ જોઈએ. કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે. જુઓ મિત્રો, આ ટાઈપના નવા નવા વિડીયો અમે ડેઈલી ચેનલમાં મૂકતા હોઈએ છીએ. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી કરીને અમારા રોજ રોજના નવા નવા વિડીયો તમે જોઈ શકો. જુઓ, આ એમાં ટમેટા કલર છે, ટમેટા કલર પણ ખૂબ જ સરસ છે, જોઈ શકાય છે. હેવી બોર્ડર, બોર્ડર પણ બધી જ ડિઝાઇનોમાં મેચિંગ બોર્ડરનું કામ આવશે. જેવા કલરની સાડી આવશે એવા કલરની મેચિંગ બોર્ડરનું પણ કામ છે. સિલ્વર બોર્ડર છે છતાંય આમાં આખું અંદર મેચિંગ વર્ક કરેલું આવશે. જોઈ શકાય છે વિડીયોમાં, કલર ચાર્ટ પણ બધા જ સરસ છે. અને મિત્રો, ઓર્ડર કરવા માટે નીચે દીધેલ નંબર ઉપર ઓર્ડર કરી શકો છો અને ઘરે બેઠા બેઠા પણ મંગાવી શકો છો. જુઓ, આ એમાં ગ્રીન કલર છે, ગ્રીન કલર પણ ખૂબ જ સરસ છે. બોર્ડરનું કામ આમાં પણ બધી ડિઝાઇનોમાં મેચિંગ કામ આવશે, બધી જ ડિઝાઇનો સરસ આવી ગઈ છે. જુઓ, ત્યારબાદ આ લાઇટ ઓરેન્જ કલર છે. બધા ફેન્સી કલર ચાર્ટ છે. કલર ચાર્ટ એ સાવ નવો છે અને ડિઝાઇન પણ ખૂબ જ સરસ અને ફેન્સી છે અને કાપડ એકદમ હેવી છે, પ્યોર પાવડર કાપડ ઉપર આવશે. બોર્ડર પટ્ટી પણ ખૂબ જ સરસ છે, છેક સુધી બોર્ડર આવશે. બ્લાઉઝમાં પણ બોર્ડરનું કામ આવશે અને બધી જ સાડીમાં મેચિંગ બોર્ડરનું કામ છે. જી હા, જુઓ, આ પિસ્તા કલર છે, એમાં પિસ્તા કલરની બોર્ડરનું વર્ક છે. ઓરેન્જ કલરમાં ઓરેન્જ કલરનું વર્ક છે, ટમેટા કલરમાં ટમેટા કલરનું વર્ક છે. જોઈ શકાય છે, એકદમ ફેન્સી છે. જુઓ, બધી જ લેટેસ્ટ અને નવી ડિઝાઇનો છે. હેવી બોર્ડર પટ્ટીમાં આપણે આ જોયું, બોર્ડર પટ્ટી એકદમ હેવી છે, સાવ ઓલી જે ઝીણી બોર્ડર આવે છે એ નથી, બધી આ ઊંચા લેવલની વસ્તુ છે, હાઈ રેન્જની વસ્તુ છે અને તમને રક્ષાબંધન નિમિત્તે એકદમ ફાયદામાં આપવાના છીએ. જોઈ શકાય છે, જુઓ, એકદમ ફેન્સી છે. ડિઝાઇન બધી સાવ નવી જ આવી ગઈ છે. જે પહેલાં જે ઝીણી ડિઝાઇનો આવતી એ બધી બંધ થઈ ગઈ છે. અત્યારે આ બધી થ્રીડી પેટર્ન આવી ગઈ છે, ડિજિટલ પ્રિન્ટો આવી ગઈ છે, સાવ નવી પેટર્નો આવી ગઈ છે. જોઈ શકાય છે વિડીયોમાં, બધી જ તમને એકદમ વ્યાજબી ભાવે એકદમ ફાયદામાં આપવાના છીએ આપણે. એક સાડી પણ જોઈએ તો પણ મંગાવી શકો છો, નીચે દીધેલ નંબર ઉપર ઓર્ડર કરી શકો છો. તો મિત્રો, આ હતી બોર્ડર પટ્ટીવાળી સાડીઓ. હવે તમને બતાવવાના છીએ પેઠણી પટોળામાં. જુઓ મિત્રો, અત્યારે પેઠણી પટોળા બહુ જ વાયરલ છે. એવામાં આ આખું લાઇનિંગવાળું કાપડ આવશે પેઠણી પટોળામાં. જોઈ શકાય છે, આખું શાઇનિંગ અને લાઇનિંગનું કામ આવશે. ડિઝાઇન ખૂબ જ સરસ છે અને કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે. નવો જ કલર આવી ગયો છે અને સાથે સાથે હેવી બોર્ડરનું પણ કામ આવશે. જુઓ, આ ડિઝાઇન પણ હું તમને ખોલીને બતાવું છું. બધી ડિઝાઇનો સાવ નવી જ આવી ગઈ છે.
અત્યારે પેઠણી પટોળા પણ બહુ જ ચાલી રહ્યા છે. એકદમ ફેન્સી ડિઝાઇનો છે. એમાં કલર ચાર્ટ પણ બધો નવો આવી ગયો છે. જુઓ, આ પેઠણી પટોળાની સાવ નવી ડિઝાઇન છે, હેવી બોર્ડર પટ્ટાવાળી અને આખું શાઇનિંગવાળા કાપડ ઉપરનું કામ આવશે. જુઓ, સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. પાલવની ડિઝાઇન પણ ખૂબ જ સરસ છે. જુઓ, આખું છેટેથી આમ વર્ક હોય એ ટાઈપનો જ ગેટઅપ આવશે. જે પેઠણી પટોળામાં હેવી પ્રિન્ટનું કામ છે, જોઈ શકાય છે વિડીયોમાં. એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, હેવી પ્રિન્ટનું કામ આવશે. આખી મેચિંગ બોર્ડર અને આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ કલર અને ડિઝાઇનનું કોમ્બિનેશન સાવ નવું જ આવી ગયું છે. જુઓ, આખું ગ્રીનમાં રેડ કલરનું બંધેજનું કામ આવે એ ટાઈપનો ગેટઅપ છે અને સાથે સાથે આમાં પણ આખું રેડ કલરનું મલ્ટી કલરનું કોમ્બિનેશન આવી ગયું છે. જુઓ, પટોળામાં બધી જ નવી ડિઝાઇનો છે, એકદમ વ્યાજબી ભાવે છે, સાવ લેટેસ્ટ અને નવી ડિઝાઇન જ આવી ગઈ છે અને કલર ચાર્ટ પણ બધો ખૂબ જ સરસ આવી ગયો છે. જુઓ, છેક સુધી આખી ડિઝાઇનનું કામ આવશે. બોર્ડર પટ્ટો પણ ખૂબ જ સરસ છે, હેવી બોર્ડર પટ્ટાનું કામ આવશે, ઝીણી ડિઝાઇન છે અને સાથે સાથે કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ. જુઓ, બ્લાઉઝની ડિઝાઇન ખૂબ જ સરસ છે, આખી ઝીણી અને ચોખ્ખી ડિઝાઇન છે. કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ આવશે, જે બોર્ડર પટ્ટી આવશે એ ટાઈપનું મેચિંગ બ્લાઉઝનું કામ આવશે. જુઓ, તો ચાલો આપણે આના કલર ચાર્ટ જોઈએ. કલર ચાર્ટ પણ બધો જ નવો આવી ગયો છે. લાઇટ કલરનો ચાર્ટ છે, એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે. જુઓ, આ એમાં બીટ કલર છે. મિત્રો, આ કલર અત્યારે સાવ નવો જ આવ્યો છે, બીટ કલર જોઈ શકાય છે. સાથે સાથે એમાં ગ્રીન કલરનું મેચિંગ બોર્ડર અને મેચિંગ બ્લાઉઝનું કામ આવશે. ત્યારબાદ છે મિત્રો એમાં પિસ્તા કલર. જુઓ, કલર ચાર્ટ પણ બધો જ ફેન્સી છે, કાપડ સાવ કૂણું છે અને ડિઝાઇન પણ સરસ છે અને એકદમ વ્યાજબી ભાવે છે, ઓછા ભાવમાં સારી વસ્તુ આવી ગઈ છે. જુઓ, ત્યારબાદ એમાં ટમેટા કલર છે, લાઇટ પિંક ટાઈપનો શેડ છે. જુઓ, અને સાથે સાથે બધી ડિઝાઇનોમાં ગ્રીન કલરનું મેચિંગ આવશે. બધા જ કલર પણ સાવ નવા છે, સાવ નવી પેટર્ન છે. જુઓ, ત્યારબાદ આ કલર પણ સાવ નવો જ આવી ગયો છે, એકદમ ફેન્સી છે, ચીકુ કલર છે અને સાથે સાથે ગ્રીન કલરનું બોર્ડરનું મેચિંગ જે આખું ખૂબ જ સરસ લાગી રહ્યું છે. જુઓ, કલર એ બધા સરસ છે અને નવી ડિઝાઇન છે. જુઓ, ત્યારબાદ એમાં વરિયાળી કલર છે, ડાર્ક વરિયાળી કલર છે અને એમાં પણ આખું બંધ ડિઝાઇન જે છે આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ ડિઝાઇનનું કામ આવશે અને સાથે સાથે કોન્ટ્રાસ્ટ મેચિંગ બોર્ડર જોઈ શકાય છે. એકદમ ફેન્સી છે, બધી જ ડિઝાઇનો ખૂબ જ સરસ આવી ગઈ છે, લેટેસ્ટ અને ફેન્સી છે. પટોળામાં બધી જ નવી ડિઝાઇનો. જુઓ, ત્યારબાદ એમાં અજરખ પ્રિન્ટ ઉપર સાવી નવી નવી ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, આ પણ ખૂબ જ સરસ છે, અજરખ પ્રિન્ટમાં છે, બોર્ડરનું કામ પણ હેવી છે આમાં પણ અને ખૂબ જ સરસ છે આ ડિઝાઇન પણ. જુઓ મિત્રો, વિડીયોમાં આપણે ચાર પાંચ ડિઝાઇન જ બતાવી શકીએ છીએ. આ ટાઈપની આપણી પાસે બહુ જાજી બધી ડિઝાઇનો હાજર જ છે અત્યારે. તો જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને ઘરે બેઠા બેઠા મંગાવો. જુઓ, બધી જ સાવ નવી પેટર્નો છે, એકદમ ફેન્સી છે, લેટેસ્ટ છે અને સાવ નવી ડિઝાઇનો આવી ગઈ છે શિવજી કલેક્શનમાં. એકદમ સાવ નવી પેટર્નો છે, અજરખ પ્રિન્ટમાં છે, હેવી કાપડ ઉપર અને બોર્ડર પટ્ટો પણ ખૂબ જ સરસ છે. જુઓ, સાવ નવી નવી ડિઝાઇનો તમને બતાવીએ છીએ. તો અમારા વિડીયોને લાઇક કરો અને વિડીયોને જલ્દીથી શેર કરી દો, જેથી કરીને તમે અને તમારા મિત્રો પણ આપણો વિડીયો જોઈ શકે અને શિવજી કલેક્શનમાંથી ખરીદી કરી શકે. જુઓ, આનો પાલવનો ગેટઅપ ખૂબ જ સરસ છે. આખો નવો જ ગેટઅપ આવી ગયો છે. પાલવમાં પણ આખું વર્ક હોય એ ટાઈપનો ગેટઅપ છે. બોર્ડર પણ ખૂબ જ સરસ છે અને સાથે જે પ્રિન્ટનું કામ છે આખું અલગ છે, એકદમ હેવી પ્રિન્ટનું કામ આવશે. જુઓ, પટોળામાં સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે, જોઈ શકાય છે, એકદમ ફેન્સી છે. બોર્ડરનો લુક પણ આખો અલગ જ આવી રહ્યો છે. જુઓ, બધી હેવી રેન્જની વસ્તુ છે મિત્રો. સાતસોથી આઠસો રૂપિયામાં આ પટોળા આપણે વિડીયો આગળ બનાવ્યો જ છે આ ટાઈપનો, અને એ તમને એકદમ રક્ષાબંધન નિમિત્તે એકદમ ફાયદામાં આપવાના છીએ. જુઓ, આમાં પણ આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝનું કામ આવશે. બ્લાઉઝમાં પણ આખી ઝીણી ડિઝાઇન છે, ખૂબ જ સરસ છે. આખી નવી પેટર્ન છે બ્લાઉઝમાં પણ, અને આખી નવી જ પેટર્ન આવી ગઈ છે સાડીમાં પણ. આખી અજરક પ્રિન્ટ બાંધણીમાં સાવ નવી પેટર્ન છે મિત્રો. બધી જ હેવી રેન્જની વસ્તુ છે, એકદમ તમને વ્યાજબી ભાવે આપવાના છીએ અને વિડીયોમાં તમને છેલ્લે ભાવ પણ જણાવવાના છીએ, તો વિડીયો છેક સુધી જોજો. જુઓ, આ એમાં પિસ્તા કલર આવશે. અજરક પ્રિન્ટમાં આખું પિસ્તા કલરનું મેચિંગ છે અને સાથે સાથે પાલવમાં અને બોર્ડરમાં એવી ગ્રીન કલરનું મેચિંગ આવશે. બધામાં આખું કોન્ટ્રાસ્ટ મેચિંગનું કલરનું કામ આવશે અને કલર ચાર્ટ પણ આખો નવો છે, આખી નવી ડિઝાઇન છે. જુઓ, ત્યારબાદ એમાં લવંડર કલર છે. જુઓ, લવંડર કલર પણ સરસ છે, આખું ફેન્સી જ છે. કલર ચાર્ટ પણ સાવ નવો છે અને એમાં આખું વાઇન કલરનું મેચિંગ છે. જુઓ, આમાં બધું કોન્ટ્રાસ્ટ મેચિંગ કલરનું કામ આવશે. જેવા કલરની સાડી છે એને લગતો આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ કલરનું કામ આવશે બોર્ડરમાં અને સાથે સાથે બ્લાઉઝમાં પણ એ રીતે જ આવશે. જુઓ, ત્યારબાદ એમાં બીટ કલર છે, લાઇટ બીટ કલરનું કામ આવશે. આ પણ કલર સાવ નવો જ બનાવ્યો છે, એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે અને એમાં આખું લાઇટ રેડ કલરનું કામ આવશે. જુઓ, આ કલર પણ સરસ છે, ડાર્ક મરૂન ટાઈપનો કલર છે અને આખું ફેન્સી છે, નવો જ છે ટૂંકમાં. ત્યારબાદ એમાં વરિયાળી કલર છે. જુઓ, વરિયાળી કલર પણ ખૂબ જ સરસ છે. બધા જ નવા કલર ચાર્ટ છે, ડિઝાઇન એ સરસ છે અને કલર એ બધા નવા આવી ગયા છે અને સાથે મેચિંગનું કામ પણ ખૂબ જ સરસ આવી ગયું છે. જુઓ, મેચિંગ પણ આમાં સરસ છે. વરિયાળી ભેગું આખું ડાર્ક ગ્રીન કલરનું મેચિંગ આવશે. ત્યારબાદ મિત્રો એમાં યલો કલર છે. જુઓ, અત્યારે આ યલો કલર પણ બહુ જ ફેશનમાં છે, વાયરલ કલર છે અને સાવ નવો છે. સાથે સાથે ગ્રીન કલરનું મેચિંગ છે, જે આખું સાવ અલગ જ લાગે છે. પહેરાતા સાવ નવું જ લાગશે અને સાવ અલગ કલર છે, કાપડ પણ સાવ ઢીલું છે. જુઓ મિત્રો, આ બધી આખી પેઠણી પટોળામાં છે, સાવ નવી ડિઝાઇન છે. તો ત્યારબાદ આપણે ચાલો બીજી ડિઝાઇન જોઈએ. ત્યારબાદ એમાં આખું બાંધણી ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, આ બાંધણી ડિઝાઇન છે, આખું પાવડર કાપડમાં છે, એકદમ હેવી કાપડ, જે આખું લાઇનિંગમાં આખું શાઇનિંગવાળું કામ આવે છે. સાવ નવા જ કલર છે બાંધણીમાં પણ. જુઓ, બાંધણીમાં પણ આખું બોર્ડરનું કામ આખું અલગ આવશે, હેવી બોર્ડર પટ્ટા સાથે છે.
જુઓ, આ પણ સાવ નવી. જુઓ, આની પાલવની ડિઝાઇન પણ ખૂબ જ સરસ છે. બાંધણીમાં આખું હેવી પલ્લુનું કામ આવશે અને બધું જ એકદમ હેવી રેન્જની વસ્તુ છે. એકદમ ફાયદામાં અને લો બજેટમાં આપણે આપવાના છીએ. જોઈ શકાય છે વિડીયોમાં, પાલવની ડિઝાઇન ખૂબ જ સરસ છે. એકદમ ગજી ટાઈપનો લુક આવી રહ્યો છે. પહેરાતા સેમ ગજીનો લુક આવે એ ટાઈપની ડિઝાઇન આવી ગઈ છે અને એમાં પણ ઝીણી અને ચોખ્ખી ડિઝાઇન છે બાંધણીમાં પણ. અને બોર્ડરનો ગેટઅપ પણ ખૂબ જ સરસ આવી ગયો છે. જુઓ, બોર્ડરનું કામ એકદમ હેવી આવશે. આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ કલરની બોર્ડર છે અને છેક સુધી આખી એક સરખી ડિઝાઇન આવશે. જુઓ, સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે, સાવ નવી ડિઝાઇન છે. કલર ચાર્ટ પણ બધા જ સરસ આવી ગયા છે. બાંધણીમાં આખું ડાર્ક કલરનું મેચિંગ આવે છે, જે પ્રસંગમાં પહેરાતા ખૂબ જ સરસ લાગે છે. અને એમાં બ્લાઉઝ આખું ફેન્સી આવશે, કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ. જુઓ, બ્લાઉઝ પણ સાવ નવી ડિઝાઇનનું આવી ગયું છે. આખી ચેક્સ ટાઈપની બાંધણીનું કામ આવશે. સાવ નવી પેટર્ન છે. બોર્ડરનો લુક પણ ખૂબ જ સરસ છે. જુઓ, એકદમ હેવી બોર્ડર સાથે બાંધણીમાં પણ સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. ચાલો મિત્રો, આના કલર જોઈએ. કલર ચાર્ટ આનો પણ ખૂબ જ સરસ છે. જુઓ જુઓ આ એમાં મેન કલર છે બાંધણીમાં, એટલે કે રેડ કલર. જુઓ, રેડ કલર એ બાંધણીનો મેન કલર છે અને એમાં પણ આખું ગ્રીન બોર્ડરનું કામ આવશે. રેડ અને ગ્રીન કલરનું કોમ્બિનેશન એકદમ સરસ છે. જુઓ, સાવ નવી જ પેટર્ન છે બાંધણીમાં, આખું એકદમ હેવી કાપડ ઉપર સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. ત્યારબાદ જુઓ, એમાં રાણી કલરનું મેચિંગ છે. જુઓ, કલર ચાર્ટ પણ સરસ છે, ડાર્ક કલર છે. એમાં પણ આખું ગ્રીન કલરનું મેચિંગ આવશે. ડબલ કલરનું મેચિંગ છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગે છે બાંધણીમાં, કેમ કે બોર્ડરનો જે ગેટઅપ છે આખો અલગ અને સરસ લાગી રહ્યો છે. ત્યારબાદ જુઓ, એમાં ગ્રીન કલરનું મેચિંગ છે. આખો મહેંદી ટાઈપનો ગ્રીન છે, સરસ છે. આમાં પણ આખું અંદર જે બાંધણીની ડિઝાઇન છે એ પણ આખું અલગ અલગ કલરનું આવશે. જુઓ, એકદમ ફેન્સી છે અને એમાં આખું રેડ કલરની બોર્ડરનું મેચિંગ આવશે અને સાથે સાથે રેડ કલરનો પાલવ અને રેડ કલરનું બ્લાઉઝ તો ખરું જ. જુઓ, ત્યારબાદ એમાં મરૂન કલર છે. મિત્રો, લાલ અને મરૂન કલર એ પણ બાંધણીમાં ખૂબ જ સરસ લાગે છે પહેરાતા. જુઓ, એમાં આખું ગ્રીન કલરનું મેચિંગનું કામ આવશે. જોઈ શકાય છે વિડીયોમાં, એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે. તો મિત્રો, આ બધી સાડી તમને કેવી લાગી એક વિડીયોમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જુઓ, ત્યારબાદ થ્રીડી ફ્લાવર ડિઝાઇન. જુઓ, સાવ નવી પેટર્ન આવી ગઈ છે. એમાં પણ આખી ફ્લાવર ડિઝાઇન છે, થ્રીડી ટાઈપની પેટર્ન આવશે. જુઓ, એકદમ ફેન્સી છે મિત્રો, બધી જ ડિઝાઇનો સાવ નવી આવી ગઈ છે અને એકદમ ફાયદામાં છે. તો જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને ઘરે બેઠા બેઠા પણ મંગાવી શકો છો. જુઓ, બધી જ સાવ નવી પેટર્નો છે, એકદમ વાયરલ ડિઝાઇનો છે, પટોળામાં છે, ફેન્સી છે અને બધું હેવી કાપડ ઉપર છે અને બધું એકદમ લો બજેટમાં છે. જુઓ, આખી થ્રીડી ફ્લાવર ડિઝાઇન છે, ફ્લાવરની પેટર્ન ખૂબ જ સરસ છે, થ્રીડી ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, ડિજિટલ પ્રિન્ટ છે, આખી નવી ડિઝાઇન છે.
એકદમ હેવી કાપડ ઉપર છે. જુઓ, છેટ સુધી આખી એક સરખી ડિઝાઇન આવશે, પહેરાતા ખૂબ જ સરસ લાગશે અને સાથે સાથે આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ જે ડિઝાઇનનું કામ છે સાવ નવું જ આવી ગયું છે. જુઓ, બધું જ આખું નવા નવા કલરનું મેચિંગ બનાવ્યું છે, બધા જ નવા કલર ચાર્ટ સાથે. ડિઝાઇનમાં પણ આખી નવી કલર બનાવી દીધો છે. જુઓ, છેટ સુધીની પ્રિન્ટ છે, એકદમ હેવી કામ આવશે અને સાથે સાથે બ્લાઉઝની ડિઝાઇન પણ આખી અલગ છે. જુઓ, એકદમ ફેન્સી છે, બ્લાઉઝ પણ ખૂબ જ સરસ આવી ગયું છે. તો ચાલો આના કલર જોઈએ. કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ આવી ગયા છે, નવા કલર છે. જુઓ, જો આ એમાં વરિયાળી કલર છે, બધા લાઇટ કલરનો ચાર્ટ આવી ગયો છે, બધા જ ફેન્સી કલર છે, સાવ નવી ડિઝાઇન છે. જોઈ શકાય છે વિડીયોમાં, એકદમ ફેન્સી છે, કલર પણ ખૂબ જ સરસ આવી ગયા છે બધાય. જુઓ, ત્યારબાદ આ એમાં પિસ્તા કલર છે, પિસ્તા કલર પણ સાવ નવો જ છે, પહેરાતા બહુ જ સરસ લાગશે. જુઓ, અને સાથે સાથે જે અંદર જે ડિઝાઇનનું મેચિંગ છે કલર, એ કલર કોમ્બિનેશન સાવ નવું જ આવી ગયું છે. ત્યારબાદ જુઓ, આ સ્કાય બ્લુ કલર છે, એમાં સાવ નવો કલર છે. આ પણ આખો સ્કાય બ્લુ કલરમાં અંદર આખી છે બ્લુ કલરની ડિઝાઇન છે, સરસ લાગી રહી છે. જુઓ, સાવ નવા જ મેચિંગ છે, કલર ચાર્ટ પણ સરસ છે. ત્યારબાદ જુઓ, એમાં ચીકુ કલરનું મેચિંગ છે. ચીકુ કલરમાં પણ આખું રેડ કલરની ડિઝાઇન છે, રેડ એન્ડ બ્લુ કલરનું કોમ્બિનેશન આવશે. જુઓ, આ કલર પણ સરસ છે. બધા જ નવા કલર છે, બધી નવી ડિઝાઇનો છે અને એકદમ ફાયદામાં છે. ત્યારબાદ જુઓ, આ પિંક કલર છે, એમાં પિંક કલર પણ ખૂબ જ સરસ છે. એમાં પણ આખું બધી જ ડિઝાઇનોમાં આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ કલરનું કામ છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે અને સાવ ફોરું અને કૂણું કાપડ છે, એકદમ નવું જ છે. ત્યારબાદ જુઓ, આ એમાં યલો કલર છે, યલો કલર પણ સરસ છે. એમાં આખું કોફી કલરનું મેચિંગ આવશે. બધી જ ડિઝાઇનોમાં આખું નવા જ મેચિંગ સાથે છે, નવા કલર ચાર્ટ સાથે છે. જુઓ, ત્યારબાદ આ કલર પણ સરસ છે, બધા જ નવા કલર આવી ગયા છે. જુઓ, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે, જોઈ શકાય છે વિડીયોમાં. તો મિત્રો, આ બધી સાડી તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, તમે વિડીયો છેટ સુધી જોયો તો ચાલો હવે તમને આની કિંમત પણ જણાવી દઉં. મિત્રો, આ બધી ફેન્સી જે પેઠણી પટોળામાં છે, જે એકદમ હેવી કાપડમાં છે, જેની રેન્જ છસો સાતસોથી આઠસો રૂપિયા રેગ્યુલર બજારમાં આપણે વેચીએ છીએ, પણ એ તમને રક્ષાબંધન આવી રહી છે તો એવામાં તમને એકદમ વ્યાજબી ભાવે, એટલે કે માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં આપવાના છીએ. જુઓ, એકદમ હેવી કાપડ છે, હેવી રેન્જની વસ્તુ છે, જે માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં મળવાની છે આ. તો જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને ઘરે બેઠા બેઠા પણ મંગાવી શકો છો. તો મિત્રો, આ બધું હતું એકદમ હેવી પેઠણી પટોળામાં કાપડમાં. તો આપણે સૌથી પહેલાં જે હેવી બોર્ડરવાળી ડિઝાઇન બતાવી એનો પર તમને હું ભાવ જણાવી દઉં. એ પણ ખૂબ જ સરસ છે અને એ તો એકદમ વ્યાજબી ભાવમાં છે, આનાથી પણ સસ્તું. જુઓ, આપણે જે ભાવમાં વેચવાના છીએ એ ભાવમાં તમને બીજે ક્યાંય નથી મળવાનું. જોઈ શકાય છે, આ હેવી બોર્ડર, હેવી બ્રોકેટ બોર્ડરની ડિઝાઇન છે. જુઓ, વિડીયોમાં હજી એકવાર તમને બતાવી દઉં, હેવી બોર્ડરનું કામ છે, કોન્સેપ્ટ એકદમ હેવી છે, બધું એકદમ હેવી બજેટની વસ્તુ છે.
તો મિત્રો, આ તમને મળશે માત્ર ને માત્ર સાડા ત્રણસો રૂપિયામાં. જી હા મિત્ર, માત્ર ને માત્ર ત્રણસો ને પચાસ રૂપિયામાં એકદમ હેવી બ્રોકેટ બોર્ડર સાથે સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. મિત્રો, વિડીયોમાં ત્રણથી ચાર ડિઝાઇન જ મેં તમને બોર્ડરમાં બતાવી છે. એ ટાઈપની આપણી પાસે બહુ ઝાઝી બધી ડિઝાઇનો છે, તો જલ્દીથી ઓર્ડર કરો. અને મિત્રો, આ ઓફર માત્ર ને માત્ર રક્ષાબંધન સુધી જ ચાલવાની છે, તો જે વહેલા ઓર્ડર કરશે એને સૌથી પહેલાં ઓર્ડર મોકલવામાં આવશે. તો જલ્દીથી ઓર્ડર કરો રક્ષાબંધન નિમિત્તે ફાયદામાં સાડીયું. જોઈ તમે વિડીયોમાં મિત્રો, તમે વિડીયો છેક સુધી જોયો એ માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે અને નવી ડિઝાઇન સાથે. તો મિત્રો, આજના વિડીયોનો જલ્દીથી લાભ મેળવજો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરજો, જેથી કરીને આપણી ઓફરનો એ પણ લાભ લઈ શકે.